રેડિયમ અંધારામાં કેમ ચળકે છે? જવાબ ધીરજથી સાંભળજો. એટલું જ નહીં પણ આશ્ચર્યના હળવા આંચકા માટે પણ તૈયાર રહેજો. રેડિયમ અંગે તદ્દન અજાણી માહિતી અહીં રજૂ કરવા જઈ રહ્યો છું, જે અમુક હદે ચોંકાવનારી પણ છે. રેડિયમના શોધક Marie ક્યુરી અને Pierre Curie હતા. 1898માં તેમણે એ કિરણોત્સર્ગી તત્વ કેટલાક ખડકનું પૃથ્થકરણ કર્યા બાદ છૂટું પાડ્યું હતું. પણ એ કેટલું ખતરનાક છે તે શરૂઆતમાં તેમને ખ્યાલ નહોતો. અસલમાં કિરણોત્સર્ગ અંગે તેઓ પાકી જાણકારી ધરાવતા ન હતા, એટલે પિયર ક્યુરીએ ઝેરના પારખા કર્યા. રેડિયમનો બારીક ટુકડો તેણે 10 કલાક સુધી પોતાના કાંડે બાંધી રાખ્યો. ત્વચા એકદમ લાલ બની. દિવસો પછી જખમ વળ્યો અને તબીબી સારવાર લેવાનો વખત આવ્યો. Marie ક્યુરી પણ ત્યારબાદ એવો જ વસમો અનુભવ થયો. રેડિયમ સાથે એકધારું કામ પાડવા જતાં તે માંદી પડી. વજન 6.3 કિલોગ્રામ ઘટ્યું. સતત થાક જણાવા લાગ્યો. પિયર ક્યુરીને પણ લખતી વખતે મુશ્કેલી પડતી હતી. જાતે કપડાં બદલવાનુંય તેને ફાવતું ન હતું. પિયર કે ક્યુરી Marie બંને અંધ તો ન થયા, છતાં રેડિયમના કિરણોત્સર્ગને લીધે પીડાતા રહ્યા. Pierre Curie 1906માં પેરિસ શહેરનો રસ્તો ઓળંગતી વખતે ટ્રકની અડફેટે ચડ્યો અને માર્યો ગયો, જ્યારે ક્યુરી તો 1934ની સાલમાં 67 વર્ષની મોટી વયે અવસાન પામી. રેડિયમનો ખરો કાતિલ પરચો તો તે દરમિયાન કાંડા ઘડિયાળનું કારખાનામાં નોકરી કરતા સ્ત્રીઓને મળ્યો. તેની ટ્રેજેડી અંગે વાત કરતા પહેલાં રેડિયમ અંગે સહેજ જાણી લઈએ. આ તત્વનો અણુ સીસાના અણુ કરતાંય ભારે છે. નાભીમાં સમાન વીજભાર પ્રોટોન ઘણા બધા છે. પરસ્પરના અપાકર્ષણને લીધે તે સંપીને કે જંપીને રહી શકતા નથી, માટે આપમેળે રેડિયમનો અણુ વિસર્જન પામે છે. ક્રમશઃ તે આલ્ફા, બીટા અને ગામા કિરણોમાં ફેરવાય છે. તેઓ અત્યંત વેધક છે. રેડિયમમાં જો સ્ફટિકમય રંગ ભેળવ્યો હોય તો ખાસ કરીને તેની આલ્ફા કિરણોનો માર લાગતા વેત સ્ફટિક ઝળહળવા માંડે છે. રેડિયમના કુલ જથ્થા પૈકી અડધોઅડધ જથ્થો 1660 વર્ષે આલ્ફા કિરણોમાં ફેરવાય છે, માટે રેડિયમ ભેળવ્યા રંગની ચળકડાટ આટલા વખત સુધી તો શમે જ નહીં.
ખેદની વાત એ કે અંધારા વચ્ચે ચળકતા રેડિયમનું પ્રથમ વિશ્વયુદ્ધની અરસામાં લોકોને ઘેલું લાગ્યું. અમેરિકાના ન્યૂ જર્સી રાજ્યમાં radium લ્યુમિનસ મટીરિયલ કોર્પોરેશન નામની કંપનીએ 1917માં રેડિયમના ડાયલવાળી કાંડા ઘડિયાળો બનાવવાનું શરૂ કર્યું. ઇલિનોઇસ તથા કેન્ટકી રાજ્યોમાં પણ બીજી કંપનીઓ ફૂટી નીકળી. ડાયલ રંગવાનું કામ મહિલા કર્મચારીઓ પાસે કરાવવાનો ધારો હતો. દરેક મહિલા રોજના સરેરાશ 250 ડાયલો રંગે અને રિસ્ટવોચના પાતળા કાંટા તથા આંકડા પર વ્યવસ્થિત પેઇન્ટ કરી શકાય એ માટે પીંછી સહજ રીતે વારંવાર મોંમાં પણ નાખે. રાત્રે ઘરે પહોંચ્યા બાદ અંધારામાં તેઓ અરીસા સામે મોઢું ખોલે ત્યારે જડબું એકદમ ફ્લોરોસન્ટ જણાતું હતું. આ ચળકાટ તેમને નવીનતાભર્યો જ નહીં, નિર્દોષ પણ લાગતો હતો. ઉત્પાદકોને તો શી પડી હોય કે રેડિયમના ખતરા સામે એ સૌને ચેતવે, બજારની માગને પહોંચી વળવા માટે રિસ્ટવોચ અને વોલ ક્લોક બનાવતી રહે ત્યાં જ એમને રસ હતો. 5-7 વર્ષ સુધી આવું ચાલ્યું. ઘડિયાળના ડાયલ રંગતી આશરે 4000 મહિલાઓ પૈકી અમુકને ત્યાર પછી દાંતમાં કળતર થવા લાગ્યું. ડેન્ટિસ્ટે જ્યારે નકામા દાંતને ખેંચી કાઢવાનો પ્રયત્ન કર્યો ત્યારે જડબાના હાડકાનો ટુકડો પણ નીકળી આવ્યો. રેડિયમના અમુક ગુણધર્મો કેલ્શિયમ જેવા, એટલે તો હંમેશા માટે હાડકામાં પચી જતું હતું. રેડિયમનું પૂરેપૂરું વિસર્જન થતાં વળી હજારો વર્ષ લાગે. પરિણામે શરીરમાં કિરણોત્સર્ગ પણ જીવનભર નાબૂદ થાય નહીં. કેનેડાના ઓટાવા શહેરમાં લ્યુમિનસ પ્રોસેસ પ્લાન્ટ તરીકે ઓળખાતું કારખાનું હતું. એક યુવતી માર્ગારેટ લ્યુના ત્યાં 7 વર્ષ સુધી રેડિયમના ઘડિયાળના ડાયલ રંગ્યા બાદ 1929માં 24 વર્ષના જ વયમાં કિરણોત્સર્ગના પાપે મૃત્યુ પામી. નિષ્ણાતોએ 50 વર્ષ પછી તેની કબર ખોલી હાડપિંજર બહાર કાઢી તપાસ્યું ત્યારે પણ તેના હાડકામાં રેડિયમ કિરણોત્સર્ગ ભારોભાર હતું. રેડિયમના ડાયલવાળી રિસ્ટવોચ કે વોલ ક્લોક આજકાલ ખાસ બનતી નથી. અંધારામાં રેડિયો જેવો ચળકાટ દાખવતી આધુનિક ઘડિયાળ ઇન્ડિગ્લો છે. તેનું કાર્ય સાવ જુદા પ્રકારનું છે, નિર્દોષ પણ ખરું.